ભાજપના નેતાઓના નિવેદનો બેફામ બન્યા છે, બેબાક બોલ જોવા મળી રહ્યા છે. આવું શા માટે થઈ રહ્યું છે અને એની સામે વિરોધ પણ એટલો જ બોલકો બન્યો છે. સંસદની ચૂંટણી, સંસદના પરિણામો, સહકારી સહકારી સંસ્થાઓની ચૂંટણીઓ, એમાં વિવાદ, આ બધું દર્શાવે છે કે ભાજપમાં બધું સરખું નથી. આજે આ વિષયે વાત કરવી છે. હું છું કૌશિક મહેતા. કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમની જાણકારી મળતી રહે. જુનાગઢના સાંસદ રાજેશભાઈ ચુડાસમા સારી લીડથી જીત્યા, પણ જીત્યા પછી એમણે એક સન્માન સમારંભમાં એમ કર્યું કે વિરોધીઓ કોણ છે મને ખબર છે, ભાજપ હિસાબ કરે કે ન કરે હું એનો હિસાબ જરૂર કરીશ. આવા નિવેદન આપવાની શી જરૂર પડી? રાજેશ ચુડાસમાને ટિકિટ મળશે કે નહીં મળે છેક સુધી એનું સસ્પેન્સ રહ્યું હતું. બહુ મોડેથી એમને ત્રીજી વાર ટિકિટ આપવામાં આવી, કારણ કે એમની સામે કેટલોક વિરોધ હતો, પક્ષમાં તો હતો, ડૉક્ટર અતુલ ચગના કેસમાં એમનું નામ ખુલેલું, પણ એમની સામે કોઈ એક્શન લેવાના હોય નહોતા, એના કારણે પણ લોહાણા સમાજમાં બહુ રોષ હતો અને કેટલીક બાબતો સપાટી પર આવી હતી. પાછળથી એમનું સમાધાન થઈ ગયું એવા પણ સમાચાર આવ્યા, પણ એમની સામે વિરોધ રહ્યો હતો. અને મતગણતરી શરૂ થઈ ત્યારે કોંગ્રેસના જોટવા, હીરાલાલ જોટવા એક બે રાઉન્ડમાં આગળ હતા, ત્યારે બધાના, ખાસ કરીને ભાજપના મન થોડા ટેન્શનમાં આવી ગયા હતા. પણ પછી રાજેશભાઈ બહુ સારી લીડથી જીત્યા. પણ એમનું આ જે નિવેદન છે, આ અહંકાર છે. ભાજપના આવા કેટલાય નિવેદનો તાજેતરમાં થયા છે કે વિરોધીઓ સાથે હું હિસાબ કરીશ. એકવાર તમે ચૂંટાઈ ગયા પછી તમે બધાના પ્રતિનિધિ છો, આખા મત ક્ષેત્રના. તમને જેણે વોટ આપ્યા છે એ અને વોટ નથી આપ્યા એ બધાના પ્રતિનિધિ તમે રહો છો. તમે જુઓ કે વડોદરામાં ભાજપના પ્રમુખ વિજયભાઈ શાહે એમ કહ્યું કે જે વોર્ડમાં ઓછા મત મળ્યા છે એમનું કામ ન થવું જોઈએ અને જેમાં વધુ મત મળ્યા છે એનું કામ કરવું જોઈએ. પછી તો ધારાસભ્ય ત્યાંના યોગેશ પટેલે કીધું કે આ ન ચાલે, પ્રતિનિધિ તો બધાનો હોય. પણ આ જે રીતે નિવેદનો થાય છે બેફામ, આ સત્તાનો અહંકાર બતાવે છે. તમે જુઓ કે ભરતભાઈ સુતરિયાએ પણ એમ કહ્યું, બગસરામાં એનું જ્યારે સન્માન સમારંભ હતો એમાં પણ એમ કહ્યું, અને એમણે જે અગાઉ એમનો જે વિરોધ આંતરિક રીતે થયો તો એમણે કીધું આજે મારો વારો છે, કાલ તમારો પણ વારો આવી શકે છે. આ આ દર્શાવે છે કે ભાજપમાં કેટલીક સમસ્યાઓ છે. અને ભરત સુતરિયાની પસંદગી થઈ ત્યારથી જ વિરોધ થયો હતો, બહુ બોલકો વિરોધ હતો કે આવા ઉમેદવારની ક્યાં પસંદગી થઈ. નારાયણભાઈ કાછડિયાએ ચૂંટણી પૂરી થઈ, મતદાન પૂરી થયા પછી એમ કહ્યું હતું કે દોઢ લાખ મત ઓછા પડ્યા છે. ભરતભાઈ કાનાબારે જ્ઞાતિ પ્રમાણે જ ટિકિટ અપાય એવું ટ્વીટ કરેલું. દિલીપ સંઘાણી અને કેટલાક બીજા લોકોએ પણ આંતરિક વિરોધ હતો, પણ છતાં ભરત સુતરિયાને ટિકિટ મળી અને જીતી પણ ગયા. લાગતું હતું કે આ સીટ ઉપર બહુ ફાઇટ છે. છેલ્લે મનસુખભાઈ માંડવિયા સન્માન સમારંભ હતો ત્યારે એમણે આડકતરો ઈશારો કરીને એમ કહ્યું કે જેમની પાછળ ભાજપનું નિશાન છે એમણે ભાજપ માટે કામ કરવું જોઈએ. આ ઈશારો જવાહર ચાવડા તરફ હતો. જવાહર ચાવડા બહુ યુવા નેતા છે અને માણાવદર મતક્ષેત્રમાં એમનું બહુ માન છે, આહિર જ્ઞાતિમાં એમનું બહુ માન છે અને કોંગ્રેસમાંથી પોતાના જોરે સતત ચૂંટાઈ આવ્યા હતા. એમના પિતાજી પેથલજી ચાવડાનું પણ બહુ જ્ઞાતિમાં બહુ માન હતું ને કોંગ્રેસમાં પણ એ વરિષ્ઠ હતા. પણ એમણે પછી પક્ષ છોડી અને ભાજપમાંથી ચૂંટણી લડવાનું પસંદ કર્યું. ત્યારે બહુ ચાર સાડા ચાર હજાર મતની લીડથી જ જીત્યા હતા, પણ એમને કેબિનેટ મિનિસ્ટર બનાવવામાં આવ્યા હતા, પ્રવાસન મંત્રી. ત્યારે એવું સમજવામાં આવ્યું હતું અથવા તો જવાહરભાઈ એવું સમજતા હતા કે ક્યાં સુધી કોંગ્રેસમાં રહેવું, એમની ઉંમર હજી એટલી બધી હતી નહીં, સત્તામાં કોંગ્રેસ આવી શકે એવું ક્યાંય ક્યાંય લાગતું નથી દૂર દૂર સુધી. અને એમણે એટલે ભાજપમાં જોડાવાનું પસંદ કર્યું, ભાજપમાં કેબિનેટ મિનિસ્ટર બન્યા, પણ એમના માનપાન એટલા રહ્યા નહોતા. અને આખરે જવાહરભાઈ બહુ નારાજ થયા અને નારાજગીની પરાકાષ્ઠા ત્યારે થઈ કે માણાવદર બેઠક ઉપરથી અરવિંદ લાડાણીએ રાજીનામું આપીને ભાજપમાં જોડાયા અને ભાજપે એમને જ ટિકિટ આપી, એટલે એમની નારાજગી વધી ગઈ. અને બહુ અરવિંદ લાડાણીએ બહુ સ્પષ્ટ રજૂઆત કરી પ્રદેશ ભાજપમાં કે મારા સામે જવાહર ચાવડાએ ખુલ્લેઆમ વિરોધ કર્યો છે અને મારા વિરુદ્ધ વોટ કરવા માટે એમણે પ્રોત્સાહન આપ્યું છે. એમના સન એ એક જગ્યાએ મિટિંગ બોલાવી, મોટી સંખ્યામાં લોકો હાજર હતા અને એમાં અપીલ કરવામાં આવી હતી કે અરવિંદ લાડાણીને મત ન આપો. ત્યારે જવાહર ચાવડા વિદેશ હતા.
આ પછી મનસુખભાઈ માંડવિયાનું જે નિવેદન આવ્યું છે એ પછી જવાહર ચાવડાએ જડબાતોડ જવાબ આપ્યો છે. એમણે એમ કહ્યું કે આવું કહેવાની હિંમત ચૂંટણી પહેલાં દાખવવાની જરૂર હતી, મારી ઉપર તો ભાજપનો થપ્પો લગાડી દેવામાં આવ્યો છે. અને એમણે હવે પોતાના નામ સાથે ટ્વિટરમાં કે સોશિયલ મીડિયામાંથી ભાજપનું ચિહ્ન પણ કાઢી નાખ્યું એવા અહેવાલો છે. જવાહર ચાવડા હવે શું કરશે એ પણ બહુ મોટો પ્રશ્ન આવ્યો છે. જવાહર ચાવડા શું કોંગ્રેસમાં જશે? કોંગ્રેસમાં જાય તો શું એમની સ્થિતિ શું? કારણ કે હમણાં તો ચૂંટણી નથી, બે હજાર સત્યાવીસમાં છેક ચૂંટણી આવવાની છે. પણ ભાજપમાં હવે એમને ટિકિટ મળે એવી કોઈ શક્યતા દેખાતી નથી ને એમની સામે શિસ્તના પગલાં લેવાય એવી પણ શક્યતાઓ છે. આવી સ્થિતિમાં જવાહર ચાવડાએ શું નિર્ણય લેવો એની વિમાસણ એમની માટે ઊભી થઈ છે. આ જ નહીં પણ ઇફકોની ચૂંટણીમાં આપણે જોયું કે કેટલો મોટો વિવાદ થયો. જયેશ રાદડિયા ડિરેક્ટરની ચૂંટણી લડતા હતા, એમની સામે બિપિન ગોતાને ઉતારવામાં આવ્યા અને પહેલી વાર એવું બન્યું કે ભાજપ પ્રદેશ ભાજપ તરફથી મેન્ડેટ આપવામાં આવ્યો અને એના કારણે બહુ મોટો વિવાદ થયો. જયેશભાઈ રાદડિયાથી માંડી દિલીપ સંઘાણી સુધીના લોકોએ આ સી આર પાટીલના નિર્ણયનો વિરોધ કર્યો કે ભાઈ આવા મેન્ડેટ આપણે આપતા નથી સહકારી ચૂંટણીમાં. છતાં પણ એ મેન્ડેટ પાછો નહીં ખેંચવામાં આવ્યો અને આખરે જયેશ રાદડિયા જીત્યા. અને આ રીતે તમે જુઓ તો સી આર પાટીલની બહુ મોટી હાર ગણાય. એ પછી દિલીપ સંઘાણી ઇફકોના બિનહરીફ ચેરમેન પણ થયા. એમાં પણ બહુ સ્પષ્ટ દેખાયું કે સી આર પાટીલનું ક્યાંય ચાલ્યું નથી. એ પછી નાફેડની ચૂંટણી આવી અને મોહનભાઈ પટેલ રાજકોટમાંથી ફોર્મ ભરેલું એમણે, એમની સામે ચાર બીજા ફોર્મ ભરાણા હતા. મેન્ડેટ આવશે કે નહીં એવી બધી વાતો ચાલી, પણ આખરે મેન્ડેટ નહીં અપાણો અને છેલ્લે ચારે ચાર ફોર્મ પાછા ખેંચાણા અને મોહન પટેલ બિનહરીફ ડિરેક્ટર જાહેર થયા હતા અને જેઠાભાઈ ભરવાડ નાફેડના બિનહરીફ ચેરમેન પણ બન્યા. આ સ્પષ્ટ સંદેશ હતો કે સી આર પાટીલ સામે હવે બોલકો વિરોધ શરૂ થયો છે. સી આર પાટીલ હવે કેન્દ્રમાં મિનિસ્ટર બન્યા છે, જળસંપત્તિ ખાતું આપવામાં આવ્યું છે, બહુ મહત્ત્વનું ખાતું ગણાય છે. તો હવે સી આર પાટીલ પ્રમુખ તરીકે રહી શકે એવું છે નહીં. આ જુલાઈમાં જ એમની ટર્મ પૂરી થાય છે, એટલે હવે કોણ નવા પ્રમુખ એની બધી અટકળો ચાલે છે. એની ઉપર આપણે એક અગાઉ એપિસોડમાં વાત પણ કરી હતી કે કેટલા કેટલા નામ ચર્ચામાં છે. આજ સાથે મંત્રીમંડળમાં પણ ફેરફાર આવવાની પૂરેપૂરી શક્યતાઓ છે. Bhupendrabhai Patel one to one Narendrabhai સાથે દિલ્હી મિટિંગ કરીને પાછા ફર્યા છે, એટલે હવે થોડાક દિવસોમાં એ પણ સમાચાર આપણને આવવાના છે કે મંત્રીમંડળમાં કોને સ્થાન મળે છે અથવા તો કોને પડતા મુકાય છે.
અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા બહુ સારી રીતે જીત્યા છે પેટા ચૂંટણી ધારાસભાની, એટલે બંનેનું સ્થાન પાક્કું છે. અર્જુનભાઈ મોઢવાડિયા તો સોએ સો ટકા મંત્રી બને છે અને કેબિનેટના મંત્રી બને છે એવું સ્પષ્ટ લાગી રહ્યું છે. એ સિવાય કોને સ્થાન મળે છે, ખાતાઓમાં કેવા ફેરફાર થાય છે, આ બધે આ ઉપર નજર રહેવાની. પણ મહત્ત્વની વાત એ છે કે ભાજપમાં બધું ઠરીઠામ થયેલું દેખાતું નથી. ચૂંટણી પહેલાં, ચૂંટણી દરમિયાન અને ચૂંટણી પછી બહુ બધી સમસ્યાઓ જોવા મળી છે. રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલાના નિવેદનના કારણે ક્ષત્રિય આંદોલન થયું, એની કેટલીક જગ્યાએ અસર વર્તાણી. રાજસ્થાન, યુપીમાં પણ એની અસર વર્તાણી. પુરુષોત્તમ રૂપાલાને કેબિનેટમાંથી પડતા મૂકવામાં આવ્યા, એમને સ્થાન ન અપાયું. હવે એમને શું આપવામાં આવશે એની પણ હજી ચર્ચા છે અને સી આર પાટીલની જગ્યાએ કોને મૂકવામાં આવશે એની પણ ચર્ચા છે. દેવુસિંહ ચૌહાણને પણ સ્થાન નથી મળ્યું અને કહેવાતું હતું કે ભાઈ પૂનમબેન માડમને સ્થાન મળશે, પણ ન મળ્યું અને નીમુબેન બાંભણિયાને ભાવનગરથી ચૂંટાયેલા શાસન સાંસદને સ્થાન મળ્યું. મનસુખભાઈ માંડવિયા સારી લીડથી જીત્યા અને એમને ફરી કેબિનેટ મિનિસ્ટર બનાવવામાં, પણ એમને શ્રમ રોજગાર અને યુવા સાંસ્કૃતિક વિભાગ આપવામાં આવ્યો છે, એટલે એમનું સ્થાન થોડું માન ઘટ્યું છે એવું સમજવામાં આવે છે અને એમના નિવેદનનો પણ પડઘો પડ્યો છે. એટલે આગળ જતાં ગુજરાત ભાજપમાં કેવા ફેરફાર આવે છે, ગુજરાત ભાજપથી માંડી ભાજપની સરકારના મંત્રીમંડળમાં કેવા ફેરફાર આવે છે એ જોવા જોવાનું છે. અને બીજું કે બે બાક બોલ જે લોકો બેફામ નિવેદનો કરી રહ્યા છે, જેમણે પક્ષ વિરોધી પ્રવૃત્તિઓ કરી છે, એની સામે કેવા પગલાં લેવાય છે એ પણ જોવું બહુ મહત્ત્વનું મહત્ત્વનું બનવાનું છે. એટલે આવતા દિવસો ભાજપની માટે, ભાજપના બદલાવ માટે મહત્ત્વના છે એવું આપણે કહી શકીએ. જોઈએ હવે શું થાય છે. આભાર, ફરી મળીશું.